શિયાળાની કડકડતી ઠંડીની અંદર દરરોજનો જો એક ટુકડો ખાઈ લીધો ને તો આખો દિવસ શરીરની અંદર એનર્જી જળવાઈ રહેશે. અને જો બાળકો કોઈ પણ વસાણું શિયાળાનું ના ખાતા હોય ને તો આ ફોડેલા તલ સિંગની સુખડી એક વખત બનાવીને આપજો, બાળકો પણ દરરોજ ખાતા થઈ જશે અને તમે પણ રેગ્યુલર બનાવશો એટલી મસ્ત બનશે. જો ઘરમાં દાંત વગરના વડીલો હશે ને તો પણ ખાઈ શકશે, મેલ્ટેડ માઉથ બનશે. તો ચાલો બનાવીએ. તો ફોડેલા તલ સિંગની સુખડી બનાવવા માટે અહીંયા મેં એક બાઉલ જેટલા કાચા તલ લીધા છે. હવે આપણે પેનને ગરમ કરી લઈશું અને થોડા થોડા તલ એડ કરતા જઈને તલને આપણે ફોડી લેવાના છે. તો આ રીતે થોડા થોડા તલ એડ કરવાના છે, લગભગ મોટી 2 ચમચી જેટલા. હવે કોઈ પણ કોટનના કપડાને આ રીતે વાળી લઈશું અને નીચેથી થોડું થોડું પ્રેસ કરતા જઈશું ને એટલે બધા તલ એકસાથે ફૂટી જશે. તમે જોઈ શકો તલ સરસ રીતે ફૂટવા લાગ્યા છે, એટલે આપણે મિક્સ કરી લઈશું આ રીતે અને કોઈ પણ પ્લેટમાં કાઢી લેવાના છે. તો મેં અહીંયા બધા જ એ રીતે કરીને તલને ફોડી લીધેલા છે. બસ તલ એડ કરતા જઈશું અને આ રીતે કપડાને હલાવતા રહીશું એટલે એકસાથે અને સરસ રીતે બધા જ તલ ફૂટવા લાગશે. તલનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આ રીતે બધા તલ ફૂટી જાય ને એટલે આપણે પ્લેટની અંદર લઈને ઠંડા કરી લેવાના છે. મેં અહીંયા એક બાઉલ તલ લીધેલા છે, તમે આની અંદર વધારે ઓછી ક્વોન્ટિટી પણ કરી શકો છો. તો તલ બધા સરસ રીતે ફૂટી ગયા છે. હવે એકદમ ઠંડા કરી લેવાના છે. આ વાતનું ખાસ ધ્યાન રાખીશું, જ્યારે ગરમ તલ હશે ને ત્યારે આપણે જરાય એને નહીં પીસીએ, ઠંડા કરી લઈશું. તો તમે જોઈ શકો બધા જ તલ છે ને એ ફૂટીને એકદમ સરસ ફૂલી પણ ગયા છે. તો આ રીતે ફૂલીને દડા જેવા તલ થઈ જવા જોઈએ. તો અહીંયા હું બંને તલનું તમને રિઝલ્ટ બતાવું છું. આગળવાળા જે આ તલ છે એ કાચા છે અને પાછળવાળા તલ છે એકદમ ફૂટેલા છે. તો બંને તલ આ રીતના દેખાતા હોય છે. તો હવે ફૂટેલા જે તલ હતા ને એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયા છે. તો મિક્સર જારની અંદર એડ કરી લઈશું અને એની અંદર એ જ બાઉલ ભરીને મેં અહીંયા કાચા સિંગદાણાને શેકીને ફાડા કરી દીધા છે. એના ફોતરાનો ભાગ આપણે કાઢી લઈશું અને એડ કરી દઈશું. તમે એમને એમ કાચા ફોતરા સાથે પણ એડ કરી શકો છો, પણ સુખડીનો કલર અને બંનેનો ટેસ્ટ સરસ આવે એટલે મેં શેકીને ફોતરાને કાઢી દીધેલા છે. હવે દાણેદાર ગ્રાઇન્ડ કરી લઈશું, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાનું. અને તલ અને સિંગની અંદર તેલનું પ્રમાણ વધુ હોય છે એટલે એને મિક્સરને રાઈટમાં નહીં લેફ્ટની અંદર આપણે પલ્સના મોડ પર 1થી 2 વખત કરીશું ને તરત જ આ રીતનો દાણેદાર પાવડર તૈયાર થઈ જશે. તો હવે આ પાવડરને સાઈડમાં રાખીશું અને પેનની અંદર અડધો કપ જેટલું ઘી આપણે એડ કરીશું. અહીંયા મેં મેલ્ટેડ ઘી લીધેલું છે એટલે અડધો કપ લીધેલું છે. જો તમે જામેલું ઘી લેતા હોય તો અડધો કપથી થોડું વધારે લેજો. અને જે સિંગ અને તલના બાઉલ જે આપણે ભરેલું ને એ જ બાઉલ ભરીને મેં અહીંયા ગોળ લીધેલો છે. તમારે પણ ઘરમાં કોઈ પણ વાટકી કે બાઉલ સેટ કરી લેવાનો, એટલે સુખડી છે ને એ આપણી પરફેક્ટ થશે અને આ રીતના માપ લેવામાં પણ આપણને કોઈ જ તકલીફ નહીં પડે. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, તમે કોલ્હાપુરી જે ગોળ આવે છે ને વ્હાઈટ ગોળ એ પણ લઈ શકો છો. કોઈ પણ ગોળનો તમે આ સુખડી બનાવી શકો છો.
તો ગોળનો છે ને આપણે પાક નથી લેવાનો, બસ લો ગેસની ફ્લેમ પર પહેલાં તો ગોળને આ રીતે સરસ મેલ્ટ કરી લઈશું. એની અંદર જરાય કણી પણ ના રહેવી જોઈએ અને ગોળ મેલ્ટ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ 1થી 2 સેકન્ડ માટે આપણે હાઈ કરી લઈશું અને ગોળને છે ને ઉપર ફૂલવા દઈશું. ગોળ એકદમ ઉપર ફૂલીને મોટા મોટા બબલ્સ થવા લાગે ને એટલે ફરીથી એક વખત હલાવી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ લો કરી લઈશું અને જે આપણું મિશ્રણ હતું ને તલ અને સિંગનું એને આપણે એડ કરી લઈશું. બસ આ રીતે પરફેક્ટ રીતે બનાવશો ને તો તમારી સુખડી છે ને ચૂઈ નહીં બને, એકદમ ચિંગમ જેવી નહીં થાય અને ખાવામાં તો એકદમ પોચી બનશે. તો આ રીતે ફોડેલા તલ આપણે અને જે સિંગ પાવડર કરેલો એને એડ કરી લઈશું, મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ હવે એકદમ ધીમી રાખવાની છે. હાઈ ગેસની ફ્લેમ હશે ને તો નીચે છે ને ચોટવા લાગશે, આની અંદર સુખડી આપણી કડક થઈ જશે. તો જો બધું જ સરસ રીતે મેં અહીંયા મિક્સ કરી દીધેલું છે. હવે આપણે 1 ચમચી જેટલા ખસખસના મેં અહીંયા બી લીધા છે એને પણ એડ કરી દઈશું. આની અંદર તમારે ઇલાયચી ખસખસ ના નાખવું હોય તો ઓપ્શનલ છે, હું ટેસ્ટ અને ફ્લેવર માટે એડ કરી રહી છું. 1/4 ચમચી જેટલી ઇલાયચી પાવડર અને થોડું એવું જાયફળને આપણે આ રીતે ઘસીને એડ કરીશું. વધારે નથી એડ કરવાનું, બસ થોડુંક પિંચ ઓફ પાવડર થાય ને એટલો જ એડ કરવાનું છે. અને આ બધી વસ્તુને સરસ મિક્સ કરી લઈશું. ઇલાયચી, જાયફળ અને ખસખસથી ટેસ્ટ, સુગંધ તો એટલી સરસ આવશે ને સુખડી છે ને એ સિમ્પલ નહીં લાગે પણ ખાવામાં એટલી મસ્ત બનશે. તો બસ બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે જેની અંદર આપણે સુખડી પાથરવાની હોય ને એને ઘીથી ગ્રીસ કરી લઈશું. તો આ રીતે મેં અહીંયા એક પ્લેટને ઘી લગાવી લીધેલું છે. ઘી લગાવવું ખાસ જરૂરી છે, નીચેથી સુખડી છે ને એ તળિયે બેસે નહીં, તરત જ આપણે ઉખડી જશે. તમે જ્યારે એને કટ કરો છો ને ત્યારે સરસ રીતે બધા જ એના પીસીસ અલગ થઈ જશે. હવે બધું જ મિશ્રણને એડ કરી લઈશું. મેં અહીંયા તમને બતાવ્યું ને ઘી ગોળનું માપ મેં અહીંયા માપનું રાખેલું છે. જો તમે વધારે પડતું ઘી ખાવા માગતા હોય તો થોડું ઘી વધારે એડ કરી દેવાનું, પણ આ માપથી બનાવશો ને એટલે તમારે પણ પરફેક્ટ સુખડી બનશે. બધું મિશ્રણ એડ કરીને સાઈડની કિનારીને પ્રેસ કરીને આ રીતે કોઈ પણ ફ્લેટ વાટકી કે ડીશની મદદથી સરસ રીતે સુખડીને ઉપરથી ફ્લેટ કરી લઈશું. ગરમ છે ત્યારે જ આ પ્રોસેસ કરવાની છે અને સરસ રીતે થઈ જાય ને એટલે બદામની કતરણ એડ કરી દેવાની છે ઉપર. તો આ રીતે કોઈ પણ કાજુ બદામને એડ કરી શકો અને તમારે ના કરવી હોય તો પણ ઓપ્શનલ છે, કોઈ જ એવું નથી કે ઉપરથી ડ્રાયફ્રૂટ તમારે એડ કરવા. તો આ રીતે મેં થોડા એવા રોઝ પેટલ પણ એડ કર્યા છે, જેનાથી લુક સારો આવે અને ખાવામાં પણ મસ્ત લાગે. તો બસ ઉપરથી એડ કરીને ફરીથી આ રીતે વાટકીની મદદથી પ્રેસ કરી લઈશું, જેથી બદામ અને જે રોઝ પેટલ છે અંદર સુધી સરસ પ્રેસ થઈ જાય અને આપણે જ્યારે સુખડી ખાઈએ ને ત્યારે બહાર ના આવે, કટ કરતી વખતે બહાર ના આવે. તો બસ આ રીતે કરીને હવે એને એકદમ ઠંડી થવા દેવાની છે. મેં અહીંયા 1 કલાક માટે રહેવા દીધેલી, અડધો કલાકમાં પણ સુખડી સરસ રીતે ઠંડી પણ થઈ જશે, સેટ થઈ જશે, પણ થોડી વધારે રહેવા દઈશું ને તો કટ કરવાની મજા આવશે. તો 1 કલાક પછી સુખડી સરસ સેટ થઈ ગઈ છે. તો હવે એના મનગમતા પીસીસ કરી રહીશું. આ રીતે ચોરસમાં કરી શકો, તમે ડાયમંડ શેપમાં પણ પીસીસ કરી શકો, તમને જે રીતે ફાવે ને એ રીતે કટ કરી લેવાના છે. તો મેં અહીંયા સરસ રીતે પીસીસ તૈયાર કરી દીધેલા છે. તો તમે જોઈ શકો છો સુખડી કેટલી સરસ બની છે.
તમને અત્યારે દેખાવથી જ એટલી મસ્ત લાગતી હશે, મોઢામાં પાણી આવી જાય એવી બની ગઈ છે. તો જરૂરથી એક વખત બનાવીને તમારા ઘરમાં બાળકોને આપજો, બાળકો ખુશીથી ખાશે. તમે નાસ્તામાં પણ એને લંચ બોક્સની અંદર એક ટુકડો આપી શકો છો. એટલી હેલ્ધી પણ છે, ટેસ્ટી પણ છે. આપણે આની અંદર ખાંડનો ઉપયોગ નથી કર્યો, ગોળમાંથી બનાવી છે. તો કેવી લાગી આજની રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.